gir Somnath તાલુકો kodinar શહેરમાં દુંદાળા દેવનું આજે વાજતે ગાજતે આગમન. ગણેશજી વિઘ્નહર્તા એટલે કે અવરોધ દૂર કરનારા, સુખ અને સમૃદ્ધિ દેવતા માનવામાં આવે છે. આજે તારીખ સિત્યાવીસ ઓગસ્ટના રોજ આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો. આ તહેવાર સામાન્ય રીતે ભાદરવા સુદ ચોથના દિવસે આવે છે. આજે શહેરમાં ઠેર ઠેર ગણપતિ મહારાજનું બિરાજમાન થયું. કોઈ દસ દિવસના કરે, કોઈ પાંચ દિવસના કરે, કોઈ પૂનમના પણ કરે ગણપતિ. પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી તેમજ શિવાભાઈ સોલંકી અને તમામ kodinar શહેરના વેપારીગણો તેમજ ભક્તજનો આજે શિવાજી ચોકમાં ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા હોય, પૂજાપાઠ કરી રહ્યા હોય અને લોકો દુંદાળા દેવની ભક્તિમાં લીન થયા હોય. આ વર્ષે ભક્તોએ દાદાની મનમોહક મૂર્તિ પસંદ કરી છે. શહેર શહેરમાં આજે સવારથી ઢોલ નગારા તથા ડીજેના તાલ સાથે વાજતે ગાતે ગણપતિનું આગમન કર્યું હોય ત્યારે સોમનાથ મહાદેવ મંદિરે, જંગલેશ્વર મહાદેવ મંદિરે, શિવાજી ચોક, જાનબાઈ ગરબી મંડળ, ત્યાં મહાદેવ ગ્રુપ, મહાકાલ ગ્રુપ, સીતારામ યોગ મંડળ, કોળી સમાજની વાડીમાં સમસ્ત કોળી સમાજ દ્વારા સુગર ફેક્ટરી પાસે એટલે કે વાડી વિસ્તાર અને ચીકુવાડીમાં પણ આ વખતે ભૂતળા દાદાના સાનિધ્યમાં કરવામાં આવેલો હોય. તેમજ વિરાટનગર સત્યમ સોસાયટી, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પ્રાંદર રોડ ઉપર પણ જબરજસ્ત ગણપતિ ઉત્સવ હોય, જેમાં હરિઓમ સોસાયટીમાં માટીના ગણપતિ બનાવે છે, તેમની આગળ પણ ખૂબ જ જોરદાર શણગાર કરવામાં આવે છે. પ્રાંદર રોડ ઉપર અવશ્ય તમામ ભક્તજનો આ ગણપતિ દાદાના દર્શન કરવા પધારજો. સમસ્ત kodinar શહેરના ચોકોમાં ગલીએ ગલીએ ગણપતિ મહોત્સવ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હોય. મિત્રો, Ganesh sthapna થઈ ચૂકી છે અને હવે આપણા સોમનાથ મંદિરના મહંત શ્રી હરેશગીરી બાપુને આપણે મળીએ કે કેટલા દિવસના ગણપતિ આવ્યા છે, કયા દિવસે વિસર્જન છે, તો એ માહિતી આપણે આપણા બાપુ પાસે જાણીએ.
श्री गजानन महाराज की जय। भाई आज बृहस्पतिवार को स्थापना है और આઠમ નોમ का વ્યય है અને છઠ્ઠી છે, તો દસમના દાડે મંગળવાર को વિસર્જન થાય।
और विसर्जन में कोई मत मतांतर नहीं है। शास्त्रोक्तता से अगर आप देखेंगे तो बृहस्पति कोई विसर्जन है, मंगल कोई विसर्जन है, बृहस्पति को स्थापना है। तो इस प्रकार अनुसरण करें, अन्यथा जो पाँच दिन है, दस दिन है, पंद्रह दिन, ग्यारह दिन, तो उनके हिसाब से चले, ऐसी मेरी मनोकामना है। लेकिन धर्म के साथ जुड़े रहें, न कोई ये हमारे आस्था का प्रतीक है भगवान गणेश जी। वैसे तो हम हर, हर, हर दिन पूजते हैं, परंतु जो पांच दिन आते हैं तो उनके लिए हर्ष उल्लास से बने रहे, वैर वैमनस्य को निकाल दें दिमाग से और आत्मीयता से उनका अनुसरण करें, ऐसी मनोकामना है। ओम नमो नारायण, जय सोमनाथ। ये मेहर साहब की जो चैनल है kodinar ki awaz, इसके माध्यम से मैं कहना चाहूँगा, इतना बनाए रखे तो बस गणेश जी आपके संग ही हैं। ओम नमो नारायण, जय નમો નારાયણ।
ઓમ ઓમ ગણપતિ મહારાજ કી જય. ઓમનાથ મહાદેવ કી જય.
ગણપતિ બાપ્પા
મંગળવારના બે તારીખના વિસર્જન છે અને આજના બુધવારના દિવસે સ્થાપના થઈ ચૂકી છે. તો આ પ્રમાણે છ દિવસ બેસશે અને સાતમા દિવસે વિસર્જન થશે. આ પ્રમાણે ગૌરી ગણેશ મુજબ ચાલશું આપણે, અને હર વખતે આપણે એમ ચાલીએ છીએ. તો આ પ્રમાણે બધા જે કોઈ વિસર્જન કરે છે આપણે નવમના, તો નવમ તે દિવસે બે તિથિનો અનુકોશ હોવાથી, જેમ કે સાતમ આઠમમાં જે થયું હતું એ પ્રમાણે, તો આમ થવાથી મંગળવારે વિસર્જન યુક્ત છે. પછી ગામના જળમાં કે અન્યથા કોઈ એવી અસુવિધા થાય તો બીજા બહાર પણ જશે. આટલી મનોકામના. ઓમ નમો
નમો નારાયણ.
ગણપતિ બાપ્પા શ્રી મહાકાલ ગ્રુપ તરફથી છારા જાપા રાવલિયા શેરી ટોકમાં આને અમે સ્થાપના કરેલી છે. દર વર્ષે કરીએ જ છીએ એમ. આખું અમારું જે મહાકાલ ગ્રુપ છે એ તરફથી.
મિત્રો, જય ગણેશ, જય ગણેશ દેવા, ગણપતિ બાપ્પા. મિત્રો, આ મહાકાલ ગ્રુપ છારા જાપે હોય અને ત્યાં જલિયાણ ચોક એટલે કે એ સાયમેમ જતા રસ્તો, દેવડી જતો રસ્તો, એક એસટી ડેપો જતો રસ્તો અને આમ આપણે બાબા સાહેબ આંબેડકર જતો રસ્તો, ત્યાં જ મહાકાલ ગ્રુપ હોય અને ત્યાં ગણપતિનું પંડાલ હોય. મિત્રો, તમે જોઈ શકો છો, ગયા વખતે જે દ્વારકાનો બેટ દ્વારકાનો પુલ બનાવવામાં આવ્યો હતો, આ વખતે રાહુલભાઈ શું બનાવવામાં આવ્યું છે? આ બધું
છત્રપતિ શિવાજી મહારાજનો કિલ્લો.
છત્રપતિ શિવાજી મહારાજનો કિલ્લો બનાવવામાં આવ્યો છે. મારા ગ્રુપનું નામ શું છે? સીતારામ. ભણવા જાવ ને, પઢના જરૂરી હે, બરોબર?
ગણપતિ બાપ્પા.
તારીખ સિત્યાવીસમી ઓગસ્ટ હોય હોય મિત્રો, અને આજે ગણપતિ સ્થાપના હોય. મિત્રો, આ સ્થાપનાનો વિડીયો બનાવીને મૂક્યો છે. ત્યારબાદ હવે કોડીનાર શહેરના ઘણા બધા પંડાલો એવા છે કે ખૂબ જ જોવાને લાયક હોય, જેમાં સીતારામ ગ્રુપ હોય, મહાદેવ ગ્રુપ હોય, મહાકાલ ગ્રુપ હોય, શિવાજી ચોક હોય અને જાનબાઈમા મંદિર, એ બધાય ખૂબ જ જોવાલાયક હોય. એ બધાય વિડીયો તમને રાત્રિના વિડીયો બતાડીશ અને કેવા તમને વિડીયો લાગશે. પણ અત્રે આ Ganesh સ્થાપનાનો વિડીયો હોય, આ વિડીયો પણ તમને કેવો લાગ્યો એ અવશ્ય કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો મિત્રો, Kodinar ki Awaaz YouTube channel J K Mer.